ધેનુ પ્રસાદનું ધન રક્ષક છે તમારી સાથે, તો કેમ લેવું છે તમારે જીવ હત્યાનું પાપ તમારા માથે? જય ગૌમાતા, જય ગોપાલ. धेनु प्रसाद परिवार banaskantha गुजरात તમારા માટે લાવ્યું છે ગૌમૂત્રમાંથી બનાવીને હર્બલ પેસ્ટ રેપલેન્ટ ધનરક્ષક નામનું આ પ્રોડક્ટ, જે કોઈપણ ચૂસિયા જીવાત હોય, ઈયળ હોય, મેલોમચ્છી હોય, બધા સામે રક્ષણ આપવા માટે સક્ષમ છે. સરસ મજાની વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, ચોમાસું બેસી ગયું છે અને સરસ મજાનો વરસાદ બધે થઈ ગયો છે. વરસાદની સાથે સાથે ઘણા બધા જીવજંતુઓ, ચૂસિયા જીવાતો, ઈયળો આપણા પાકમાં આવીને નુકસાન કરતા હોય છે અને એના સામે આપણે રક્ષણ મેળવવા માટે બજારમાંથી નવા નવા કેમિકલો લાવીને સ્પ્રે કરતા હોઈએ છીએ. કેમિકલોના સ્પ્રેના કારણે જીવ હત્યાનો પાપ આપણને લાગી રહ્યો છે અને કેમિકલોના સ્પ્રેના કારણે આપણી જમીનો પણ ખરાબ થતી જતી રહી છે. તે માટે આપ સૌને વિનંતી છે કે આવો આપણે બધા મળીને અહિંસક ખેતી તરફ આગળ વધીએ, પ્રકૃતિનું રક્ષણ કરીએ અને પ્રકૃતિનું રક્ષણ કરીએ, સાથે સાથે આ ધનરક્ષકનો ઉપયોગ કરીએ, જેથી આપણને જીવ હત્યાનો પાપ ના લાગે અને જીવો સામે પણ આપણને રક્ષણ મળે. જય ગૌમાતા, જય ગોપાલ.